નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મિત્રો, પત્રક એને લઈને આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. અગાઉના વિડીયોમાં પત્રક એ ઓનલાઈન કેવી રીતે કરવું અને જે સ્વિફ્ટ ચેટની અંદર ક્ષમતા વેબ પર જે ઓનલાઈન પત્રક એ કઈ રીતે કરવાનું થાય છે અને કેટલી એની જે એલો છે એ સિલેક્ટ કરવાની થાય છે, એની તમામ વિગતે જાણકારીનો વિડીયો બનાવ્યો છે, જે મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણને મળી જશે. પણ આજે જે મહત્વની હું વાત લઈને આવ્યો છું મિત્રો, પત્રક એ ઓનલાઈન કરવાની જે પ્રક્રિયા છે ક્યારથી શરૂ થવાની છે અને આ ઓનલાઈનની અંદર જે એલો સિલેક્ટ કરવાના છે એની તમામ ગાઈડલાઈન કેવી રીતે અને શું છે એની જાણકારી આ વિડીયો આપવા જઈ રહ્યા છે. બના રહેજો વિડીયોના લાસ્ટ સુધી, કારણ કે આપણે લાવતા રહીએ છીએ શિક્ષણ જગતની મહત્વની જાણકારી આપ સૌના માટે. મિત્રો, ચેનલ પર નવા છો તો સૌને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આવી જ અવનવી જાણકારી આપ સૌના માટે. અને મિત્રો, વિડીયો ગમે તો ચોક્કસથી આપણા મિત્રોને શેર કરવા વિનંતી છે. તો પત્રક એ ને લઈને જે મહત્વની અપડેટ આવી રહી છે કે હજી સુધી વિભાગ દ્વારા આની કોઈ પ્રોપર ગાઈડલાઈન આપવામાં આવી નથી. મિત્રો, ફરીથી સમજી લેજો આપ કે પત્રક એ, બી અને સી ત્રણેય ઓનલાઈન Swift Chat જે ક્ષમતા વેબ છે એના ઉપર જ કરવાના થાય છે. પણ અત્યારે પત્રક એ આપણે જે ઓફલાઈન પ્રક્રિયાથી બનાવી રહ્યા છીએ એ આપણી પાસે હોવું આવશ્યક છે. મિત્રો, આપ સૌના પ્રશ્નો હતા કે ખરેખર પત્રક એ અત્યારે જ ઓનલાઈન કરવાનું થાય છે. ઘણા બધા મિત્રોએ આ પ્રોસેસ કરવાની શરૂ પણ કરી દીધી છે, પરંતુ મહત્વની સૂચના એ છે કે જ્યાં સુધી આપણે આ બાબતે સૂચના ન મળે ત્યાં સુધી આપણે ઓફલાઈન જ કરવાના રહેશે. સાથોસાથ મિત્રો, મહત્વની બાબત એ પણ છે કે એની અંદર જે લર્નિંગ આઉટકમ છે, એલો છે, એ ચોક્કસથી આપણે સિલેક્ટ કરી લેવાના રહેશે. એટલે મિત્રો, સિલેક્ટ એટલે Swift Chat ક્ષમતા વેબની અંદર નહીં, પણ આપણે જે એલો સિલેક્ટ કરવાના છે, આપણા બાળકોને ધ્યાનમાં રાખીને જે એલો સિલેક્ટ કરવાના છે અને આપણી જે ત્યાંની પરિસ્થિતિ છે, સ્થાનિક પર્યાવરણ છે, એને અનુલક્ષી પણ પણ આપણે એલો સિલેક્ટ કરી શકીએ છીએ. તો મિત્રો, હાલ પત્રક એને લઈને આ હતી મહત્વની અપડેટ, કારણ કે આપણે લાવતા રહીએ છીએ આવી જ મહત્વની જાણકારી આપ સૌના માટે. મિત્રો, મહત્વની જે ગાઈડલાઈન છે ટૂંક જ સમયની અંદર સમગ્ર શિક્ષા દ્વારા આવવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે અત્યારે માત્ર આપણે વિડીયો આપણી જાણકારી માટેનો છે. વધુ વિગત અને વધુ જાણકારી માટે પરિપત્રનો પણ અભ્યાસ આપે કરી લેવો આવશ્યક છે. તો આવો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. ધન્યવાદ. જય જય ભારત, વંદે માતરમ.